મહેસાણા શહેરની પ્રાથમિક શાળા નમ સાતમાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો મહેસાણા શહેરની પ્રાથમિક શાળા નમ સાતમા આંગણવાડી બાલવાટિકા અને ધોરણ એકના બાળકો માટે પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિવિધ માનનીય અતિથિઓએ હાજરી આપી હતી પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં સર્વ સમાજ સેવા ગ્રુપના પ્રમુખ જયસિંહ ઠાકોર માહુનજી ઠાકોર અને રમેશભાઈવી પ્રજાપ્તિ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા તેમના દ્વારા માતાપિતા વિહોણા બાળકોને શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવ્યા હતા આંગણવાડી બાલવાટિકા અને ધોરણ એકના બાળકોનો પ્રવેશ ઉત્સવ યોજવા આવ્યો નાના બાળકોને શાળામાં સ્વાગત કરવા માટે પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું બાળકોને શાળાના પરિચય અને તેના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું હતું માતાપિતા વિહોણા બાળકોને શિક્ષણની પ્રેરણા આપવા માટે શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું આ કીટમાં પુસ્તકો, પેન, પેન્સિલ, રબર અને અન્ય આવશ્યક શૈક્ષણિક સામગ્રી સામેલ કરવામાં આવી હતી પર્યાવરણની જાગૃતિ વધારવા માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતું આ કાર્યક્રમમાં બાળકો અને અતિથિઓએ મળીને વૃક્ષારોપણ કર્યું હતું આ કાર્યક્રમ દ્વારા બાળકોમાં શિક્ષણ પ્રત્યેના મહત્વ અને પર્યાવરણ જાગૃતિના વિઝનને આગળ ધપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ પ્રકારના કાર્યક્રમો દ્વારા બાળકોમાં શૈક્ષણિક અને સામાજિક મૂલ્યોનો વિકાસ થાય છે જે તેનારા ભવિષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અસ્મિતા ઠાકોર પ્રકોપ ન્યૂઝ મહેસાણા